ગોધરામાં નીટની પરીક્ષામાં ગેરરીતિનો પર્દાફાશ થયો છે. જય જલારામ સ્કૂલ કે જેમાં આ ગેરરીતિ કરવામાં આવી હતી. નીટની પરીક્ષામાં ગેરરીતિનો પર્દાફાશ, વિદ્યાર્થીઓની ચોરી કરવાના કૌભાંડમાં ખુલાસો. વોટ્સએપ ચેટ દ્વારા એ આખે આખું કૌભાંડ બહાર આવ્યું છે. ડેપ્યુટી અધિક્ષકની કારમાંથી સાત લાખ રોકડા પણ મળી આવ્યા. છ વિદ્યાર્થીઓ પાસેથી દસ લાખ લેવાનું નક્કી થયું હતું. વધુ માહિતી સાથે સંવાદદાતા હર્ષદ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જી હર્ષદ, કેવી રીતે આખું કૌભાંડ કરવામાં આવ્યું હતું, કેટલા સમયથી અને આ વિદ્યાર્થીઓને કેવી રીતે સામેલ કરવામાં આવ્યા?
જી, ગત રવિવારે નીટની પરીક્ષા યોજાઈ હતી, જે ધોરણ બાર બાર સાયન્સ પછી નીટમાં મેડિકલમાં પ્રવેશ બાબતે નીટની અંદર એલિજિબિલિટી ટેસ્ટની પરીક્ષા યોજાઈ હતી અને આ ટેસ્ટની અંદર જય જલારામ સ્કૂલ જે પહેલેથી આ બાબતે કુખ્યાત છે, તેમાંથી એક શિક્ષક અને એક મદદનીશ આરિફ વોરા કરી અને દુસરા ભટ્ટ કરીને બે વ્યક્તિઓના નામ ખુલ્યા છે, જેમાં છ વિદ્યાર્થીઓ પાસેથી દસ દસ લાખ રૂપિયા ઉઘરાવીને તે લોકોને નીટની પરીક્ષામાં મસ્ત મોટી ચોરી કરાવવાનું એક કૌભાંડ રીતસરનું બહાર આવ્યું હતું ને જે એક ઓફિસ સુપરિન્ટેન્ડન્ટના વોટ્સએપ ચેટથી આ મામલો પર્દાફાશ થયો છે અને જેના માટે ત્રણ વ્યક્તિઓ સામે જિલ્લા શિક્ષણાધિકારીએ ફરિયાદ નોંધી. જી
ખાલી શિક્ષક વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી, વિદ્યાર્થીઓ સામે શું પગલાં લેવાશે?
જે હાલ તો શિક્ષક અને તેના મદદગાર અને જે પરીક્ષાના સુપરિન્ટેન્ડન્ટ હતા તે ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે અને આગળ વધુ તપાસમાં શિક્ષણાધિકારી દ્વારા કહેવાયું છે કે આગળ જે છ વિદ્યાર્થીઓની સંડોવણી છે તેની તેની તેના વાલીઓની સામે પણ ફરિયાદ નોંધવામાં આવશે. જી,
આ આખો મામલો વોટ્સએપ ચેટથી બહાર આવ્યો તો કેવી રીતે? કેમ કે વોટ્સએપ ચેટમાં કોણ કોણ હતું? કોઈ ફૂટી ગયું કે પછી તે સામેથી જઈને કમ્પ્લેન કરી આવ્યું? કેવી રીતે આખો મામલો બહાર આવ્યો?
જિલ્લા શિક્ષણાધિકારીને મળેલી બાતમીના અનુસંધાનમાં જે નીટની પરીક્ષા માટેના સુપ્રિન્ટેન્ડન્ટ જે હતા એ સુપ્રિન્ટેન્ડન્ટના તપાસ કરતા તે લોકો તેમના મોબાઈલના વોટ્સએપ ચેટની અંદર સમગ્ર માહિતીની એક પ્રકારની વાતચીત થઈ હોવાનું બહાર આવતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. જી
વિદ્યાર્થીઓના માતા પિતાને ખબર હતી કે તેમના બાળકો શું કરી રહ્યા છે?
જી આટલી મોટી રકમનો વ્યવહાર થતો હોય, દસ લાખ રૂપિયા જેટલી માતબર રકમનો વ્યવહાર થતો હોય તો સ્વાભાવિક છે કે વિદ્યાર્થીઓ આ ના કરી શકે, કેમ કે એમના વાલી દ્વારા જ આ જે જલારામ સ્કૂલના જે બે વ્યક્તિઓ જે છે જેની સંડોવણી બહાર આવી છે એ વ્યક્તિઓ સાથે મળીને આ નીટની અંદર ઊંચા માર્ક્સ લેવા માટે ચોરી કરવાનું આ રીતસરનું કૌભાંડ આચરાયું હોવાની શક્યતા છે.
બિલકુલ, તો પછી આ શિક્ષક સિવાય અન્ય કોઈ શિક્ષકો કે અન્ય કોઈ પ્યુન કે કોઈ પણ સ્કૂલના કે અધિક્ષકો કોઈ અંદર સામેલ હતા કે આ એક જ શિક્ષક?
એક રીતે કહી શકાય કે આ જય જલારામ સ્કૂલ આ વિદ્યાર્થીઓને ચોરી કરવાની મામલે પહેલેથી જ કુખ્યાત છે અને હાલ આ શરૂઆતી સ્ટેજ પર ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ થઈ છે અને આગળ જતો આખી શાળાના શિક્ષકો તેમજ શાળાના જે સંચાલક છે, સંચાલક તેમજ જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓને વાલી સામે પણ એક્શન લેવાય એવી શક્યતાઓ પૂરી દેખાઈ રહી છે. જી,
ફરિયાદ કરવામાં આવી તો શિક્ષક સામે અત્યારે શું કાર્યવાહી થઈ છે?
હાલ તો ફરિયાદ નોંધાવાઈ રહી છે અને શિક્ષણાધિકારી દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવીને પોલીસ દ્વારા હજુ વધુ આ ત્રણ વ્યક્તિની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. જી
જે સાત લાખ રૂપિયા રોકડા મળી આવ્યા, દસ લાખનો ટાર્ગેટ હતો, તો એ રોકડા લેવા કોણ જતું હતું? કેવી રીતે આખા કૌભાંડને કમ્પ્લીટ કરવામાં આવ્યું હતું?
જી આમાં કી ફેક્ટર તરીકે એક આસિફ વોરા નામનો જે મદદનીશ જે છે, જે પોતે શિક્ષક નથી પણ આખા સ્કૂલનું સંચાલનનું કામ કરતો હોય છે, એ આસિફ વોરા નામનો વ્યક્તિ જે છે આ પ્રકારના નાણાંનો વ્યવહાર કરતો હોય છે. એક રીતે જોવા જઈએ તો જે ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ હતા, જે લોકો જેમના વોટ્સએપ ચેટથી આ મામલો બહાર આવ્યો હતો, તેમની કારમાંથી સાત લાખ રૂપિયા રોકડા પણ ઝડપી પાડવામાં આવ્યા છે. જી,
જય જલારામ સ્કૂલનો ભૂતકાળ પણ આવો જ રહ્યો છે, તો સુપરવિઝનમાં કોઈ અહીંયા આવતું નથી જ્યારે પરીક્ષા હોય?
એક રીતે કહી શકાય કે જય જલારામ સ્કૂલના જે સંચાલક છે, સંચાલક દ્વારા મસ્ત મોટું આ એક છેક ઉપરથી લઈને એક પ્રકારનું કૌભાંડ આચરાયું હોવાની શક્યતાઓ અગર તપાસમાં બહાર આવે તો કોઈ નવાઈ નહીં લાગે, કારણ કે અગાઉ થર્મલ વણાકબોરી થર્મલ પાસે પણ જય જલારામની એક શાખા છે, ત્યાં પણ આ રીતની ચોરી આચરાઈ હોવાનું ભૂતકાળમાં બહાર આવ્યું હતું. જી
બિલકુલ, માતા પિતા આમાં સામેલ છે, તો એમની સાથે આપે કોઈ ટેલિફોનિક વાતચીત કે એમને મળવાની કોશિશ કરી? તેમને શરમ ન આવી?
જી હાલ મામલો હજુ હમણાં જ બહાર આવ્યો હોવાના કારણે હજુ સુધી બાળકો કોણ હતા, જે વિદ્યાર્થીઓ ધોરણ બારના કોણ હતા, નીટની પરીક્ષા આપનાર કોણ હતા, એ હજુ તપાસમાં બહાર આવશે. ત્યારબાદ આપણે એમનો સંપર્ક કરીને એમને જે જાણવાની કોશિશ કરીશું. જી.
બિલકુલ હર્ષદ, તમારી સાથે જોડાયેલા રહેજો, અપડેટ માટે પાછા ફરીશું. અમારી સાથે કોંગ્રેસ નેતા અમિત નાયક જોડાયા છે ફોન લાઈન પર. અમિત, જે આખો મામલો સામે આવ્યો ગોધરામાં નીટની પરીક્ષા, જય જલારામ સ્કૂલ, જો કે ભૂતકાળ પર તેનો આવો દાગવાળો જ રહ્યો છે, ફરી એકવાર દસ વિદ્યાર્થીઓ કે જેમની પાસેથી પૈસા લઈ ચોરી કરાવવાનો મામલો સામે આવ્યો અને પૈસા પણ ઉઘરાવવામાં આવ્યા, શું આપની પહેલી પ્રતિક્રિયા?
ના માત્ર ગોધરા, આખા ગુજરાતમાં અને જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીના શાસકો સત્તામાં છે, એક પ્રકારનું ભારતીય જનતા પાર્ટીએ બનાવેલું મોડલ છે. પહેલા તો ભરતી પેપરો ફૂટતા હતા કે ભાઈ તમે પૈસા આપો, અને ભારતીય જનતા પાર્ટીના જ કોકના કોક મળતિયા નેતાઓ આવા અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરીને બાવીસ કરતા વધારે સરકારી ભરતીઓના પેપર પણ પહેલા ફોડવામાં આવ્યા હતા. આજ સુધી એક પણ ચમરબંધીને પકડવામાં નહીં આવ્યા. આ ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા નવું મોડલ બજારમાં બહાર પાડ્યું છે, જે આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે. જે પ્રકારના આ ગુનાહિત અત્યારે આ વસ્તુ સામે આવી છે, ચંદા દો ધંધા લો તો જૂની વાત થઈ ગઈ ઇલેક્ટ્રો બોન્ડના નામે, પણ હવે આ ચંદા દો માર્કશીટ લો, આ નવું મોડલ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોનું ગુજરાતમાં ચલણમાં આવ્યું હોય એ પ્રકારની આ વાતો સામે આવી છે. જે પ્રકારે આ સરકારી અધિકારી પાસેથી રોકડ મળી છે અને જે રીતે સુખી સંપન્ન ઘરના વાલીઓ પોતાના દીકરાને માર્કશીટ આપવા માટે આ પ્રકારની રોકડ વ્યવહારો કરી રહ્યા છે, ભ્રષ્ટાચાર ફેલાઈ રહ્યા છે.
હમ
હું માનું છું ગરીબ મા બાપ જેઓ પેટે પાટા બાંધીને પોતાના દીકરાઓની કારકિર્દી બનાવવા માટે છે, એના પર ભવિષ્યમાં એક પ્રકારનો ખતરો છે અને ગુજરાતના વિદ્યાર્થીઓનું ભાવ ભાવિ ધૂંધળું થશે.
જી
આ બાબતે સરકાર ચિંતિત નથી, ગંભીર નથી. જે રીતે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભ્રષ્ટાચાર ફેલાયો છે અને ફલ્યો ફૂલ્યો છે, એનું એકમાત્ર કારણ એ છે કે એક પણ ગુનેગારને આજ સુધી સજા નથી થઈ.
બિલકુલ જી
ચૂંટણી ભાષણોમાં ચૂંટણી ભાષણોમાં.
અમિતભાઈ, બિલકુલ આશા રાખીએ કે આ બાબત પર વિપક્ષ હવે જાગૃત થઈ અને લોકોને જાગૃત કરે. જે આરોપ આપે લગાવ્યા તેને લઈને ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ.